વડોદરાના સાવલી તાલુકામાં આવેલા ભાદરવા ગામમાં હાલ ગણેશ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ભારતીય સ્વતંત્ર સંગ્રામ દરમિયાન લોકમાન્ય તિલકે શરૂ કરેલી પરંપરા ભાદરવા ગામની દરેક ગલીઓમાં જોવા મળે છે. ગામમાં બ્રાહ્મણ શેરી કા રાજા, ટાવર કા રાજા, અંબાજી કા રાજા, મહાદેવ ચોક કા રાજા અને પ્રભાતનગર સોસાયટી કા રાજા જેવા વિવિધ ગ્રુપો દ્વારા શ્રીજીની પ્રતિમાઓનું સ્થાપન કરવામાં આવ્યું છે. આ ઉત્સવના ભાગરૂપે ગતરોજ મહાદેવ ચોકા ખાતે અનોખા અન્નકૂટ પ્રસાદનું આયોજન કરાયું હતું, જેમાં ભક્તજનો દ્વારા વિવિધ પ્રકારની વાનગીઓ શ્રીજીને ધરવામાં આવી હતી. આ ઉપરાંત ભાદરવા ગામના સરપંચ જ્યોત્સનાબા રાણા, અંજેસર ગામના સરપંચ અમીષા પટેલ દ્વારા મહાઆરતી પણ કરવામાં આવી હતી. આ મહોત્સવથી સમગ્ર ગામમાં ભક્તિમય અને ઉમંગભર્યો માહોલ છવાઈ ગયો છે.
સાવલી તાલુકાના ભાદરવા ગામમાં, ભાદરવા સ્ટેટ જેને કહેવામાં આવે છે, જ્યાં વર્ષોથી મને ખ્યાલ છે ત્યાં સુધી સાવલી તાલુકામાં પ્રથમ ગણપતિની સ્થાપના આજ મહાદેવ ચોકમાં થઈ હોય અને વર્ષોથી અહીં અન્નકૂટના ભવ્ય દર્શન રાખવામાં આવે છે, જેમાં આખું ગામ આરતીનો લાહવો લે છે. એવી જ રીતે મારા ભાદરવા સ્ટેટની અંદર બ્રાહ્મણ શેરીમાં ગણપતિની સ્થાપના થાય છે. ટાવરકા રાજા તરીકે જે પ્રખ્યાત અમારા ટાવરમાં ગણપતિ બિરાજમાન થાય છે. અંબાજી યુવક મંડળ દ્વારા અંબાજીની અંદર ગરબાનું પણ આયોજન થાય છે અને ભવ્ય ગણેશ ઉત્સવ પણ થાય છે. એવી જ રીતે મારા કોલોની વિસ્તાર, મારા ગામેચી વગરના વિસ્તારમાં સર્વ જગ્યાએ આમ 8થી 10 જગ્યાએ ગણપતિની સ્થાપના કરવામાં આવે છે. અને આ ગણપતિની સ્થાપનામાં એક જરૂરી બધા જ ગામના લોકો એકી સાથે ભેગા થઈ અને જે ગણપતિ ઉત્સવ ઉજવે છે. મારા ગામની અંદર આ જે અત્યારે મહાદેવ ચોકના જે ગણપતિ છે એ વર્ષોથી અનેરા આનંદ સાથે ઉજવવામાં આવે છે અને ભવ્ય મૂર્તિનું પણ આયોજન કરવામાં આવે છે અને સાથે સાથે અનેક સ્પર્ધાઓ રાખવામાં આવે છે. રાતે છોકરાઓને પ્રોત્સાહન માટે ઇનામ વિતરણ કરવામાં આવે છે અને દરેક બહારથી આવેલા અહીં દર્શનાર્થીને એક ગણપતિની છબી પણ યુવક મંડળ દ્વારા આપવામાં આવે છે. આવું એક ભવ્ય આયોજન મારા ગામની અંદર થાય છે અને સમગ્ર ગામજનોને મારા જય ગણેશ. મહીપતસિંહ રાણા, ભાદરવા.